મિત્રો, વાંકાનેરના ખાણીપીણીના શોખીન લોકો માટે અને એમાં પણ ખાસ વડાપાઉંના સ્વાદના શોખીન લોકો માટે અત્યારે આપણે પહોંચી ગયા છીએ અનમોલ વડાપાઉંમાં, કે જ્યાં તમને જોરદાર ઓફર સાથે યાદ રહી જાય તેવા ટેસ્ટફુલ વડાપાઉં મળી રહેવાના છે. મિત્રો, ખાસ વાત એ છે કે અહીંયા વડાપાઉં બનાવવા માટે શુદ્ધ સિંગતેલનો ઉપયોગ કરવામાં આવે છે. અને જો ઓફરની વાત કરીએ તો અહીંયા તમને માત્ર રૂપિયા 20માં એક અને 30 રૂપિયામાં બે વડાપાઉં મળી રહેશે. અને વડાપાઉંમાં તમને રેગ્યુલર વડાપાઉં, બટર વડાપાઉં અને ફ્રાય વડાપાઉં મળી રહેવાના છે. અને હા, સાથે ઠંડી છાશ તો ખરી જ.
વડાપાવનો ટેસ્ટ બહુ સરસ છે. જે માનો ને કે એક ખામી જે હતી ટેસ્ટની, એ વાંકાનેરમાં પૂરી થઈ ગઈ. બહુ સરસ ટેસ્ટ છે.
ખાસ ફેમિલી અને મિત્રો માટે અહીંયા સિટિંગ એરિયાની સુવિધા પણ મળી રહેવાની છે. અને ભાઈ, ટાઈમની જો વાત કરીએ તો સવારના 11 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યા સુધી ગરમા ગરમ અને ટેસ્ટફુલ વડાપાઉં મળી રહેવાના છે. તો ભાઈ, હવે રાહ શેની જુઓ છો? આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ અનમોલ વડાપાઉં, જૂની મામલતદાર ઓફિસ સામે, જોરાવર પીર દરગાહની બાજુમાં, રસાલા રોડ, વાંકાનેર.